ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ વારંવાર એક વાત કહી છે, એના જરૂર પડે પુરાવાઓ પણ આપ્યા છે કે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિદેશ નીતિના કારણે, કૃષિ વિરોધી નીતિના કારણે ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થયો, સાથે જ દેવાદાર બન્યો છે. એનું ઉત્તમ ઉદાહરણ આપી શકાય તો આ વર્ષે ખરીફ સિઝનની અંદર જ્યારે કપાસની ખેડૂતોએ બજારમાં કપાસ લઈને આવવાની તૈયારી હતી, એ જ સમયે ખેડૂતનો કપાસ બજારમાં આવ્યા પહેલાં કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો, તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા અને બહારથી કપાસની આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દેવામાં આવી. મતલબ સાફ છે કે વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન આ ગુજરાતનો ખેડૂત કે ભારતનો ખેડૂત ન કરી શકે. ક્યાંક ને ક્યાંક ઉત્પાદનો ખૂબ ઓછા છે, ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ખર્ચ વધારે છે, જેના કારણે અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં આવ્યા પહેલાં જે જરૂરિયાત હતી, જે સ્પિનિંગ મિલવાળાને જરૂર હતી, જે વેપારીઓને જરૂર હતી, જે સ્ટોક કરનાર લોકોને જરૂર હતી, આ તમામ લોકોએ બહારથી કપાસની આયાત કરી લીધી, જેના કારણે આજે ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં રઝળી પડ્યો છે. આજે ગુજરાતના ખેડૂતના કપાસનો નવસોથી હજાર રૂપિયા પર મણ ભાવ માંડ માંડ કરીને મળે છે. ક્યાંક ને ક્યાંક એમાં હું એવું માનું છું, આમ આદમી પાર્ટી માને છે, ખેડૂતો માને છે કે સરકારની જે બહારથી કપાસ આયાત કરવાની નીતિ જવાબદાર છે. એવી જ રીતે કપાસમાં ખરેખર ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે, ત્યારે કપાસનું વાવેતર ખેડૂતોએ ઘટાડ્યું છે અને Magfali તરફ ખેડૂતો વળ્યા. મગફળીમાં પણ સરકારે એવો કંઈક નિર્ણય લીધો જેના કારણે ખેડૂતો ફરી વખત નુકસાન કરવા ગયા. Magfali આજે બજારમાં જ્યારે ખેડૂતોની Magfali આવવાની શરૂઆત થવાની તૈયારી છે ત્યારે સરકારે ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની વાતો કરી. જ્યારે ટેકાના ભાવે નવ લાખ કરતાં વધારે રજીસ્ટ્રેશનો થયા, ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે ડિમાન્ડ કરી કે ત્રેવીસ લાખ કરતા ત્રેવીસ લાખ ટન કરતા વધારે ખરીદી આ વખતે કરવી પડશે રજીસ્ટ્રેશનો મુજબ. કેન્દ્ર સરકારે છૂટછાટ આપી ખરીદી માટે માત્ર બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટનની. મતલબ સાફ છે કે નવ લાખ કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. સરકારે જે ખરીદીના જથ્થોને એક નક્કી કરવામાં આવ્યો જથ્થો, એ પ્રમાણે માંડ માંડ સિત્તેર થી પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી થશે. એટલે કે ટેકાના ભાવે ગયા વર્ષે જે બસો મણ ખરીદી પર ખેડૂત કરવામાં આવી હતી, આ વખતે ખરીદી ઘટાડી માત્ર સિત્તેર પંચોતેર મણ ખરીદી થવાની પૂરી શંકા છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ખરેખર જે ગયા વર્ષે મિનિમમ ખેડૂત દીઠ બસો મણની ખરીદી થતી, એ જ મુજબ આ વખતે ખરીદી કરવામાં આવે.